દેવું ચૂકવવું ન પડે તે માટે પતિએ છ મિત્રો સાથે સંબંધ બાંધવા પત્ની પર દબાણ કર્યું હોવાના આક્ષેપો સાથેની અરજી ડીએસપી કચેરી ખાતે આપવામાં આવતા વરતેજ પોલીસે તપાસ હાથ ધરી હતી. એસપી કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવેલી મહિલાએ આક્ષેપ કર્યા હતા કે તેના પતિને દેવું થઈ જતા તે તેને બળજબરીપૂર્વક બુધેલ ગામ ખાતે આવેલી વાડી પર લઈ ગયો હતો અને ત્યાં આગળ તેના છ મિત્રો હાજર હતા. પતિએ જણાવ્યું હતું કે તેને દેવું થઈ ગયું છે એટલે તું મારા મિત્રો સાથે સંબંધ બાંધ, જેથી આપણું દેવું પૂરું થઈ જાય. જોકે મહિલાએ તે આવું ખોટું કામ નહીં કરે તેમ જણાવતા પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને તેના મિત્રો તેમજ પતિએ તેને બળજબરીપૂર્વક ઝેરી દવા પીવડાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે મહિલા મહા મુશ્કેલીએ વાડીએથી ભાગીને મેઇન રોડ પર આવી ગઈ હતી.
સોનલબેન રમેશભાઈ પરમાર. બનાવી બન્યો હતો કે મારો ઘરવાળો રાતે 8 વાગે આવેલો ઘરે ને મને દાણા જોવાના બહાને લઈ ગયો. તો મેં એને ના બી પાડી કે ના, કે તારે આવવું પડશે. પછી મને ફોલાઈ પટાવીને લઈ ગયો ત્યાં અને પછી ત્યાં વાડીના ગેટે જઈને કહે છે કે તું, એ લોકોના ભાઈબંધ બધા ત્યાં પહેલેથી મોજૂદ હતા. તો પછી એમ મારા શેઠ ત્યાં રહી કે તું આવી રીતના ગલત કામ કરી કે તો આપણું લેણું છે કે બધું જતું રહે એમ. તો મેં એને ના પાડી. તો ત્યાં એના ભાઈબંધો લોકો મોજૂદ હતા, એ મને ખબર નહોતી. પછી એક પછી એક બધા આવવા માંડ્યા. પછી કે તારે આ કામ કરવું જ પડશે કે નહીંતર તને કે અહીંયા મારી નાખશું કે તારી પાછળ કે કોઈ છે નહીં કે તને મારી નાખશું કે તું આ કામ કર જ છે કે. તો મેં ના પાડીને છતાં એ લોકોએ બળજબરીથી મને દવા પાઈ દીધી. મારા ઘરવાળાનું નામ રમેશભાઈ પરમાર, પછી એક સનાભાઈ પરમાર, જયપાલભાઈ પરમાર, પછી કુલદીપ મોરી, ભરત મોરી ને તેજસ પંડ્યા ને અલ્પેશ.